આજરોજ ખંડેરાવ માર્કેટ પાછળ આવેલ ફૂટપાથ પર કબજો કરીને ફૂટપાથ પરના દબાણો કરી બેસેલા વેપારીઓને આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ધંધાકીય કાર્યવાહી કરવામાં આવી હતી. ફૂટપાથ પર કોઈ પણ પ્રકારનું માલ સામગ્રી પડી હશે તો જપ્ત કરી લેવામાં આવશે. જનરલ લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા વિવિધ દુકાનધારકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ખંડેરાવ માર્કેટ પાછળ આવેલા દબાણો અવર જવર વડોદરા મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવામાં આવે છે, પરંતુ 1થી 2 દિવસ બાદ દબાણો પાછા યથાવત જોવા મળે છે. હવે જોવાનું એ છે કે આ દબાણો અત્યાર સુધી પાલન કરવામાં આવે છે.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકા હસ્તક વહીવટી વોર્ડ નંબર 13માં માર્કેટ મેઇન રોડ, મુખ્ય રોડ પર જે ધંધાદારીઓ જે ધંધો કરી રહ્યા છે અને ગંદકી કરી રહ્યા છે, એ લોકોને અમે સૂચના બી આપી રહ્યા છે, સમજ બી આપી રહ્યા છે. સાથે સાથે એ જે નથી સુધરતા એની ઉપર અમે દંડનીય કાર્યવાહી કરી રહ્યા છે. એ બારામાં બી અમે લોકોને સૂચના આપી રહ્યા છે કે ભાઈ, તમે લોકો દબાણ મુક્ત નહીં રહો તો આવતે વખતે તમારો તમામ સામાન અમે લઈ લઈશું. એ પ્રમાણે સૂચના બી આપી રહ્યા છે અને સૂચના પત્ર બી આપી રહ્યા છે અહીંયા. હા, અમે અમારા જે દબાણ અધિકારી, અમારા વોર્ડ ઓફિસર શ્રી છે, તેઓને બી આ પ્રમાણે જાણ કરીશું કે સાહેબ, આ પ્રમાણે છે, એટલે તમે બી આપ બી અમને જો સાથે રહીને આ પ્રમાણે સૂચના આપો સાહેબ. Tulsibhai Solanki, senior sanitary inspector, ward number 13.